બોલો સદગુરુ દેવની જય, ખોડીદાસ બાપુની જય, હીરસાગર દાદાની જય, ઉગમેશ્વર સાહેબની જય, પાસારામ બાપાની જય, જાનકેશ્વર નાથની જય, ભાણવંશ Ugam Fojની જય. જે કાંઈક કમાઈ કરી આ જગતની અંદર, જેના દેહ વિલય થાય છે એની તિથિઓ ઉજવાય છે ને. હા, નકર તો કેટલાય જન્મ્યા છે ને કેટલાય મરીને વિયા જાય છે, બડબડિયા બોલી જાય છે, પણ કોઈની તિથિ તહેવાર ઉજવાતા નથી. પણ જેણે સદગુરુ સંતને સેવા છે, જેણે સાસા ભાવથી ઈશ્વર સમાન માની અને ગુરુ શરણમાં જે સમાણા છે ને, એ એની તિથિઓ ઉજવાય છે. એટલે આપણે અહીંયા ખોડીદાસ બાપુ, રામજી બાપા, હીરસાગર બાપા, ઉગારામ દાદા, આ એના સત્ર અહીંયા વડલા નીચે આપણે આનંદ કરવી છે ને. હે, નકર આપણને ભાઈ કોણ ઓળખે? હા, આ કમાઈ એની છે, એના દાસ બન્યા તો આપણને આ સમજણના બે શબ્દો આપણને અહીંથી મળે. જ્યાં સંત સમાગમ નિષ્દિન કરીએ, સાંભળીએ શુદ્ધ બોલી, તો વાગશે આ જ્ઞાનની ગોળી. હૃદયમાં એક વસ્તુ છે અનમોલી. આ વસ્તુ તો ખજાનો તો કરોડ જન્મથી પડ્યો હતો, પણ આપણને ખબર નહોતી. પણ આવા બ્રહ્મનિષ્ઠ બ્રહ્મશ્રોત્રી જો સદગુરુ મળ્યા તો આપણને ખબર પડે, ઓળખાણ કરાવી ને મહાપુરુષો, તો એની કૃપાનો કોઈ પાર નથી ભાઈ. હા, અને આપણી સમજણમાં સમજણ ઘટે છે ને. મુખ્ય વસ્તુ તો આપણને સત્સંગમાં પ્રેમ નથી, સેવા નથી, આપણા જીવનમાં સેવા નથી, સમરણ નથી, સત્સંગ નથી. એટલે આપણને આપણી અંદર પોતાની જાગૃતિ, પોતાના સ્વરૂપનું અનુસંધાન થતું નથી. હે, પોતાના સ્વરૂપની પોતાને ભાન નથી થતી. હું કામ નથી થતી? કે અવિદ્યારૂપી કસરું ભીર્યું છે. જો સત્સંગ રૂપી હાવણો સંતો મારી દે રોજ ને રોજ, હે, સત્સંગ રોજ મળતો હોય અને રોજ સત્સંગ રૂપી હાવણો લાગી જતો હોય તો ઘર ચોખ્ખું થાય ને. હે, અને સત્સંગ થી જ મન રૂપી ઘર ચોખ્ખું થાય છે, બાકી કોઈ પદાર્થથી નથી થતું. હા, એમ હીરસાગર બાપા, રામજી બાપા, ઉગારામ દાદા, આ યાની અઢળક કૃપા હોય તો આપણે આનંદ કરવી છે, લેરું કે લૂંટવી છે. આજે ખોડીદાસ બાપુ, હીરકિશનદાસ બાપુ, આ બધા પાસા બાપા, આ બાપા, આ બધાની કમાઈ છે તો આપણે એનો લાભ લઈ શકવી છે ને.
હા, નકર તો કેટલાય મારી જેવા કેટલાય આટા મારતા હશે. આ ગામમાં કઈ નાના થોડા માણસો તો નથી. હે, પણ જેની તિથિઓ ઉજવાય, તહેવાર ઉજવાય, અહોભાઈ ગણાય આપણે કે જે આ આ એના સાનિધ્યમાં આપણને આશ્વાસન મળ્યું છે. હા, એની કૃપા છે. જોવો તો ખરા, એના હતા એટલે એને એની સુરતાથી આપણને ખેંચી લીધા, નકર આપણે રેઢિયા ઢોરની ઘોડે ઉકળ એનો આટા મારતા હોત. હા, આ એના હતા, આપણે પૂર્વજન્મના ભેગા હતા. બાપાએ આગળ ન કીધું કે પેલાય ભેગા હતા, અત્યારે સહી ને હજી પછી હઈશું કે મળ્યા હશે અને મળશે પૂર્વજન્મની પ્રીતે, આ નવા ખાતે નહીં સડે, આ તો છે જુગો જુગની રીતે. હે, આ આજે મળ્યા એવું નથી. જેમ કાલે ગઈ બીજની અંદર પાછા બાપાએ કીધું કે જેથી રામદેવ પીરની સમાધિ ખોદા દીધી ને તેથી હું ન્યા ઊભો હતો. હા, તો આપણને નક્કી થાય કે આપણે હેતુ હતા તેથી જે દિવસે રામદેવ પીરે નવમે દિવસે નવમે દીધા નિશાના દસમે ખોદાવી પીડ્યું પટસાળ, એકાદશી એ તો અભયપદ પાયમાં એમ શમશામાં કીધું ત્રણ ત્રણ વાર, અલખ દુવાઈ મેં અસત ના બોલું, કહે હરભુજી પીર હમણે મળ્યા. એમ હરભુજી રામદેવજી મહારાજ સમાધિ લીધા પછી ત્રીજે દિવસે પ્રગટ થયા અને રામદેવજી ભાઈ હરભુજીભાઈને મળ્યા. એમ પાછા બાપાએ તે દિવસે આ બીજને દિવસે ખાલી સત્સંગ સભાની અંદર શાન કરી હતી. હા, જો સમજાઈ જાય ને તો કામ થઈ જાય એવું છે, અને જો ઓળખાઈ જાય ને તો કામ થઈ જાય એવું છે. ખાલી વાતોથી વડા ન થાય, કરે મહેનત તો ફળ ખાય. એથી વધુ વિચારતા મોક્ષના માર્ગ આનાથી શેટા છે. આપણે મોક્ષ મોક્ષ તો કેદું ના કરવી છે, હા, પણ કરવો છે મોક્ષ કોનો? દેહ કોઈનો રહ્યો નથી, રહેવાનો નથી, રહેશે પણ નહીં. આત્મા કોઈ દી જન્મતો નથી, કોઈ દી મરતો નથી, કોઈ દી આવતો નથી, કોઈ દી જાતો નથી. એ તો આ બેની વચ્ચે ડખો કોનો છે? મનનો જ છે ને. એ મનને સમજાવવાનું સાધન હોય તો કેવલ્ય સદગુરુ સંતની એક શાન છે, એક ગુરુ વસંત છે અને ગુરુ સમરણ છે. હા, ગુરુ સમરણ વિના ગમે એટલા તમે ઠાઠ માઠ કરવી ને એ તો સમરણ વિના સીધી નથી. જેમ કબીર સાહેબે કીધું ને કે નામ ભજન વિના નહીં નિસ્તારા, જાગ જાગ મન ક્યુ સોતા, જાગ્રત નગરી મેં સ્વરના લૂટે જખ મારેગા જમદૂતા. હા, કોણ મરે કોણ અવતરે, કોણ જીતે ને કોણ હારે, આ ઝલકી લહેરી જબ જલસે ઉપની, એમાં કોણ તરે ને કોણ તારે. હે, હવે આમાં જન્મ કોનો થાય છે ભાઈ? આત્માનો થાય છે? નહીં, દેહનો થાય છે. હા, દેહ જન્મે છે, દેહ મરે છે, દેહ આવે છે, દેહ હાજો માંદો થાય છે. જે પ્રારબ્ધ કર્મથી દેહ બંધાણો છે ને પ્રારબ્ધ ભોગવીને જવાનું છે. હે, પણ ત્રણેય કર્મમાંથી છોડાવે એવા આ જગતની અંદર જો દયાના સાગર હોય, કરુણાના ભંડાર હોય, તો બ્રહ્મનિષ્ઠ બ્રહ્મશ્રોત્રી કોઈ સદગુરુનું શરણ મળી જાય. હે, ઈ એમ કહી દે કે અબ ન આવું, અબ ન જાવું, અબ ન ધરું કુડા ધ્યાના, કહે રવિ રામગુરુ ભાણ પ્રતાપ, મારા સદગુરુએ લખી દીધા પાકા પરવાના. હે, અને આ પાકા પાકા પરવાનો મળી ગયો ને. હે, જેમ બાપાએ આગળ વાત કરી કે ભાઈ નાભી કમળમાં વસે કસ્તુરી, મુગલા દોડ્યા જાય, દોડી દોડીને ઠાકી જવાના, એમાં એનું કાંઈ ન વળે, એમાં એનું કાંઈ વળે. એમાં આપણે દહ વર્ષના હોય તેદુના ભજનમાં સત્સંગમાં બધે જાતા હોય, મંદિરે આમ ત્યાં હું બધી આટા મારતા હોય, પણ આપણો મન જ્યાં લગન ધડે ન હોય ને હે ત્યાં લગનના ધક્કા છે. ગુરુમાં ઈશ્વર ભાવ ન થાય અને સત્સંગમાં જાવ ને તોય ધક્કો જ છે. હે, ગુરુ ઈ જ ઈશ્વર છે, ઈશ્વર ઈ જ ગુરુ છે. હે, જે નિરંજન નિરાકાર હતા, પાંચ તત્વનો ખલકો પહેરી સગુણ સ્વરૂપે ધારણ કરી અને આપણી જેવા હજારો પાપીઓનો ઉદ્ધાર કરવા માટે આ પૃથ્વી ઉપર પ્રાગટ્ય લીધું છે. હે, પ્રાગટ્ય લીધું છે ને. આપણે આ ગળ કરોડો જન્મના મહેલા મનને ધોઈ નાખે, હે, ચોખ્ખું કરી નાખે છે ને. હે, ધોળા બગલા જેવું કરી દે, કાપડ સફેદ કાપડ જેવું કરી દે. બધા કર્મરૂપી જે ડાગા હતા ને હે એ બધા ધોવાઈ જાય છે. કે સત્સંગ વિના મન સમજે નહીં, ભલે ને સુરતા નિગમ પર જાય, આ સત્સંગ વિના કોઈ દી મન સમજે નહીં. હે, તો સત એવો વસ્તુ શું છે? હે, અને નાશવંત શું છે? તો દેહ જે દ્રષ્ટિથી આ સામડાની આંખેથી જે દેખાય એ બધું નાશવંત, અને ગુરુગમ આંખ ગુરુગમ દ્રષ્ટિથી જે તત્વ દેખાય એ શાશ્વંત છે. હે, શ્વાસ અને ઉશ્વાસ એની વચ્ચે જે ધ્વનિ અવાજ થઈ રહ્યો એ અખંડ ઈશ્વર છે, એ અખંડ ગુરુ છે. હે, એ મુગારામ દાદાએ કીધું ને કે ભાઈ નિર્વર્તી પરવર્તી પરખી તમે સંકલ્પ વિકલ્પને દૂર કરો, અનાદિ વસન છે ગુરુદેવનું, તેનું ધ્યાન તમારી નાભીમાં ધરજો, શાંતિ તપ સોહમ છે તમારો આત્મા, એને તમે ઓળખી લેજો. હે, એને કીધું કે બહાર ગોતી લેજો એમ ક્યાં કીધું? દ્રષ્ટિ ક્યાં આપી? અંતરદ્રષ્ટિ કરવાનું કીધું ને. તો બહારનો ઠાઠમાઠ શું કામનો છે ભાઈ? હે, કોઈ કામનો નથી ને. એટલે સંતો અહીંયા દરેક સંતોનો સિદ્ધાંત એક જ છે. રામાયણ લ્યો, ભાગવત લ્યો, કોઈ પણ ચાર કડીનું ભજન લ્યો, એ પણ દરેકને સંતોને એ કરણી જુદી જુદી છે, પણ હાલવાની કેડી એક જ છે હો. હે, દેહ ભલે ગમે એના, કોકનું ખોડીદાસ બાપુ હોય, કોકનું ઉગારામ બાપા હોય, કોકનું લાભુ દાદા હોય, એક કોકનું દેવારામ બાપા નામ હોય, કોઈનું જાનકીદાસ બાપુ હોય, પણ તત્વ સાર સ્વરૂપે તો સદગુરુ સંત શબ્દ સ્વરૂપે એક જ છે. હા, જેથી સર્વ સંતોને આપણા ગુરુ માનીને જો સેવા થઈ જાય, હે, તો તેથી એમ માની લેવા કે આપણા મનની મનોવર્તી કાંક પાછી વળી. હે, બધાય સંતોમાં આપણા ગુરુના દર્શન થવા જોઈએ. હા, કોઈ પણ જ્ઞાની પુરુષ હોય, કોઈ પણ સંપ્રદાયના હોય, એ એમાં કોઈ દી વાદ વિવાદ ન હોવો જોઈએ. એ સમજણ છે. સમજણ વિનાનું સાધન શું કામનું, જ્યાં લગી જીવપણું ન જાય. કહે મૂળદાસ સંત સમજ્યા ખરા, પણ ગુરુ વિના કોઈ દી મુક્તિ નો થાય. આ સત્સંગ વિના મન સમજે નહીં. સત એવો આત્મા જો એનો મન કરે સંગ તો કહેવાય સત્સંગ. હે, નકર તો આપણે તો આ બધી વાતો છે, બે સમજણની છે બે વાતો, જીવડા જાણજે, આ સમજણની છે બે વાતો. એક સુતેલી ભાવનાને જગાડવા માટે ઋષિ મુનિઓએ શાસ્ત્રો લખ્યા છે, વેદો લખ્યા, પુરાણો લખ્યા. અને છેલ્લે ઋષિ મુનિઓ સંતોને એમ થયું કે આવડા હાડા જડ કઢા નહીં સમજે, હવે આ બધાયનો સરવાળો કરીને ચાર કડીના ભજનમાં સમજાવી દઉં કે મૂર્ખ્યા તારી દાઢડી થઈ ધોળી, હૃદયમાં તે ન જોયું ખોળી, ખડ વાઢીને ભેળું કર્યું, હાથમાં રહી ગઈ કોળી, વેસવા ટાણે તે વેસ્યું નહીં, હવે પીઠ પડી ગઈ મોળી. હા, આ ચાર કડીના ભજનમાં સમજાવી દીધું ને. નકર આપણે કોકને એમ કહીએ કે ભાઈ તું તો મીઠા વગરનો છો, તો કેટલું ખોટું લાગે. કોકને એમ કઈ કોડો છો તું હાવ, તો કેટલું ખોટું લાગે. હે, કોકને એમ કીધું કે ભાઈ તું મીઠા વગરનો છો તો ખરાબ લાગે. પણ એને એમ કીધું હોય તો ભાઈ તું તો દૂધપાક જેવો છો. હા, ઓલો રાજી રાજી થઈ જાય કે હા એ મને દૂધપાક જેવો કીધો. કેમ? કારણ કે દૂધપાકમાં મીઠું ન હોય. હા, એટલે સંતો સાનું કરે છે હો. જો શાનને જે જેને સમજી એને જેને સમજી લીધી ને ભાઈ, શાનને સમજી લીધી ને પોતાના મનની અંદર જેને ગાંઠ વાળી લીધી ને એ એના જન્મ મરણના ફેરા ટળી ગયા. એના જન્મ મરણના ફેરા ટળી ગયા. એને આવવા જવા પણ રહેતું નથી. દેહ મરે, દેહ આવે, દેહ જાય, દેહ કર્મ કરતો જાય અને દેહ પડી જાય. દેહની હારે આત્માને કાંઈ લેવા દેવા નથી. જેમ સર્પ કાસળી તજી દે છે એમ મહાપુરુષો હાલતા ચાલતા દેહને તજી દે છે. અને આપણે બોકા નાખવા પડે બાર મહિના લગ્ન ખાટલામાં કે હવે ભગવાન દોરી ખેંચ. કાકા દોરી ક્યાંથી ખેંચે? આ હુતા કુતરા તે બળિયા માર્યા છે. હા, હક નથી લેવા દીધું. જગતમાં આવ્યા ખરા, કોઈ આપણે હક લીધું નથી, બીજા જીવને લેવા દીધું નથી. અને સંતોએ તો પોતાનું કલ્યાણ કરી લીધું અને જગતની અંદર અધોગતિના પંથમાંથી જે અંધશ્રદ્ધામાંથી એ બધાને બહાર કાઢ્યા અને સત્યનો માર્ગ સમજાવ્યો. હે, કે ભક્તિ કરો એવા ભલા ભાવથી કરજો આવા ભલેરા કામ, એ શિખામણ રૂડી દિલમાં માનજો ને રહેજો આમ કાયમ સંતોના ધામ. હા, ક્યાંય બેહતા નહીં, આડા ઓટલા ઓટલા બોટલા તોડતા નહીં, જુગાર બુગાર રમતા નહીં, દારૂ બારૂ ન પીતા. અને જ્યાં સદગુરુનો બાળક બેઠો હોય ત્યાં બેસજો, ત્યાં તમારા મનના મેલ ધોવાઈ જાય.
હા, સંગતું એવા માણાની કરજો, સંતોએ એમ કહે છે. હા, સાસા વેપારી વાલા મારા સંત છે સદગુરુ દીન દયાળ, કૂટ કપટને તમે પર હરી મન અર્પો ને ગુરુજીની પાસ. કરોડો રૂપિયા હોય તો કઈ ગુરુને તમારા આપણા આપણા પૈસા કઈ ગુરુને નથી જોતા. હા, હું જોઈએ છીએ આપણા મનની હાજરી જોઈએ છે. અને ગુરુએ જે શબ્દ આપ્યો એમાં ગુરુ સમાયેલો છે. હે, અને એ શ્વાસ અને ઉશ્વાસ ઉપર અણી અગ્ર પર એક છે હેરી લેજો રમતા રામા, નિસ્તિન નિરખો નેનોમાં તો સદગુરુ કાયમ ઊભા છે સામા. ગુરુના વસન તમે હૃદય ધરો, કા ફરો છો વાંજણિયું જેવા, સો સો ની વાતું તમે સાંભળી હજી નર રહ્યા એવા ને એવા. હે, કાંઈ ફેર પડ્યો? સત્સંગમાં જાય, ભજનમાં જાય, હે, કાયમને માટે હરિદ્વાર જાય, કોઈ પ્રોગ્રામ નો મેલતા હોય પણ ઘેરે આવે ને ત્યાં ડોળા કાઢે. હે, મારે પૂછ્યા વગર કઈ થાવું ન જોઈએ, હું કોણ, સાઠ વર્ષનો થયો અને મારું માન ન રાખો. એટલે કાકા હવે તો શેઢો શેઢા મોસમ આવી, હવે પાછો વળ. હા, શેઢા મોસમમાં આવી જાય છે તોય આપણને ખબર નથી પડી રહેતી પડતી કે હું હું કરવા આવ્યો હતો ને હું કરીને જાઉં છું. હા, વિચાર કરવા જેવું છે હો. કહે હીરસાગર સુનો હરિજન, હે નામ નિરંજન હે ન્યારા. હે, ન્યારા છે ને. અને આ દડી પડી છે મેદાનમાં, સબ ખેલન કો જાય, જાત ભાતનું આમાં કામ નહીં, આ તો જીતે ને ઈ લઈ જાય. હે, જે સદગુરુની સેવા કરી જાય, સદગુરુનું ભજન કરી જાય ને, એ ઈ લાવો લઈ શકે, બાકી ન લઈ શકે. હે, મારી જેવા લઈ શકે ભાઈ? કાંઈ નો થાય હો, પાપડે નો ભાંગે. હે, જેણે સમરથ સમર સમર્પણ ભાવે સર્વ ઇન્દ્રિયોના પ્રવાહને જેણે વાળી લીધું, મન વળ્યું એટલે બધું વળી જાય ને. હે, કામ, ક્રોધ, લોભ, મોહ, માન, અદેખાઈ, ઈર્ષા, અભિમાન, આ બધાય ગળ શેટા છે ને, બધાય ગળીને હેઠા બેહી જાય. હે, એને ગાળવા પડતા નથી. અને જે ગળાઈ જાય, જે ગળાઈ જાય ગૌણાની અંદર, હે, એને પછી કસરું આવે, કર્મરૂપી કસરું એને આડું આવે ન આવે. અને આપણે ગળાતું નથી ને, હે, એટલે કસરું આડું આવે છે કર્મરૂપી. અને કર્મ ભોગવે છૂટક્યો નથી. કર્મ કોઈ દી વાંજ્યું નથી, કર્મ ફળદાતા છે. જેવું સારા કર્મનું ફળ સારું, નરહા કર્મનું ફળ નરવું. એક આજે નહીં તો કાલે, કાલે નહીં તો પોમદી પાંચ પછી વરે ઈ જે ડાયટું છે ઈ એક દિવસ કોટો કાઢવાનો. હે, પણ સદગુરુ સર્વ કર્મમાંથી મુક્ત કરાવે છે. હે, કિયા કરાવા કશું ભી નહીં, સેજ મેં પિયુજી કો પાયા, આજ મેને આનંદ અદ્ભુત આયા. દેશના સોડ્યા, વેશના સોડ્યા, ના સોડ્યા સંસારા, જબ સુતા નર જાગ્યા નિંદ્રા સે તો મીટ ગયા સપના સારા. એટલે મારું તારું હતું ને આ બધું સપનું છે. હે, જીવણ બાપાએ ન કીધું સગું ને કુટુંબ સુખડાનું બેલી, માત પિતા ઓર ભાઈ, આ ઘરની નારી તારી સંગે નહીં આવે, હંસલો અકેલો સાયલો જાય, એ મારા મન મસ્તાના દિલ દીવાના લે લેને ગુરુના ગુણ ગાઈ. હે,
આવે આવે કે
લે લે પ્રભુના ગુણ ગાઈ. તો અવસર મળ્યો છે પ્રભુ ભજન કરવાનો હો, અવસર મળ્યો છે પ્રભુ ભજન કરવાનો, વારે વારે મળવાનો નથી. અને એમાંય આપણને આ સૌરાષ્ટ્રના સંતો મળ્યા, જોવો તો ખરા. એ ધન ઘડીને ધન ભાગ આપણા પૂર્વના કેવા કમાય હશે, કા ખારી કમાય હશે તો આવા હે જાગતા જીવતા મહાપુરુષો વર્તમાન કાળમાં સંતો મળ્યા. હા, નકર ક્યાંય ગોથા ખાતા હોત હો ભાઈ. એ નામનો મહિમા ગાયો છે. ગંગા સતીએ નામનો મહિમા ગાયો ને કે વસને થાપન વસને ઉત્થાપન વસને મંડાય પ્રભુનો પાઠ, યથાર્થ વસનની જેણે શાન જાણીને એને પછી કરવું પડે નહીં કાંઈ. જેણે સદગુરુની શાનને જાણી લીધી ને, સદગુરુનું શરણ સેવી લીધું ને, એ એની ઉપરથી કરવેરા બધા માફ થઈ ગયા. એ એની પાસે દેવી નિવેદ લેવાય ન આવે. હા, દેવી દેવતા કોઈ એની પાસે લાંબો હાથ ન કરે કે તારો નિવેદ બાકી છે. હા, કારણ કે ગુરુ પદ પંકજ પૂંજતા સૌદ લોક પૂંજાય, શિવ વિરંતી શારદા ગુરુ તણા યશ ગાય. હા, કોઈ હુરો પૂરો નો આવે, કોઈ ભૂત ભૂત પિત્ત નો આવે. એટલે નામનો મહિમા ગાયો છે. નામનો મહિમા કેવો ગાયો છે? ગુરુગમ કેરી તું ખુશી કરી લે, કટે આ મોહકા તાળા, ઈ તાળાને તમે દૂર કરો તો ગઢ ભીતર થાય અંજવાળા, સંતો કોઈ ફેરી લેજો નામની માળા. હા, કે આ કાયામાં તો પ્રગટ ગંગા સિદ્ધ ફરોશો હવે પંથને પાળા, આ જ્ઞાન ગંગામાં અખંડ નાયલે મતનાવ નદીઓને નાળા. હા, જ્ઞાન ગંગા જ્યાં હાલે છે ત્યાં કોઈ દી આપણે પગે ત્યાં અડધી કલાક બે હવા જાય, કોઈક કે ભજનમાં આવી ગયો, સત્સંગમાં આવી ગયો, ના ના નબળી નસે હાથ વહી જાય. હમણાં છોકરાને સંબંધ કર્યો ને એ વેવાય આવ્યા છે. હા, અને એને મેકીને કેમ આવવું? વેવાઈને મેકીને વેવાઈને ખોટું લાગે ને, વેવાય હું હાવે દીપડો છે તે તમને બટકું ભરી જાય. હા, આપી દેવાય ઓશીકુન ગોદડું, ભાઈ પડ્યો રે અહીંયા, આવવું હોય તો હાલ ભજનમાં. હા, અને નીકળી જવાય, જ્યાં સંત સમાગમ કાયમ થતો હોય ને ત્યાં પૂગી જવાય. હા, આપણા મનના ગળસેટાને ગાળવાનો છે ને. આ કાયામાં પ્રગટ ગંગા સિદ્ધ ફરોશો પંથને પાળા, અખંડ ધારા પર અખંડ ધારા વહી રહી છે, શબ્દની ટંકશાળ પડી રહી છે દરેકના ઘટની અંદર હો, દરેકના ઘટની અંદર ખજાનો પડ્યો, પણ એ ખજાનાની ખબર નથી. અને પસા પૈસાનો જ્યાં સિંદોર નાખ્યો હોય ને ત્યાં ટીટીટ કરીને ગાડી ઊભી રાખવી, હનુમાન દાદા માફ કરજો. હા, આ જાગતો જીવતો મળ્યો એને સેવી લે ને ભાઈ, હા, તો ભવસાગર તરસ્યો. હા, આ તો જેમ કબીર સાહેબે કીધું કે કાગજ કી એક નાવ બનાવી લઈ ડાલી સમુંદર મેં, કર્મી ધર્મી આમાં પાર ઉતરશે ઓલા પાપી ડૂબે પલ મેં, મુખડા ક્યાં દેખો દર્પણ મેં તુજે દયા ધર્મ નહીં દિલ મેં. હા, દયા નામ સદગુરુ સંત. હે, જો દયાના સાગર છે, કરુણાના ભંડાર છે, પતિતને પાવન કરનારા એવા અધમનો અવધારણ કરનારા આ જગતની અંદર આવ્યા છે ને આપણને મળ્યા છે તો એને માણી લીધા જેવા છે. હા, જ્યાં લગન એનો સગુણ સ્વરૂપ દેહ છે એ સગુણ બ્રહ્મ છે. જ્યાં લગન એનો દેહ રહે ને ત્યાં સગુણથી સેવા થાય ને એટલી કરી લેવાની. બાકી નિર્ગુણ સ્વરૂપે તો શબ્દ સ્વરૂપે તો ઘટોઘટની અંદર ગાજી રહ્યો છે. હા, એની સિવાય કોઈ ઠામ ઠાલું નથી. ગુરુ વિનાનું કોઈ ઠામ ઠાલું હોય? હા, અને ગુરુ કોઈ દી જન્મે નહીં, ગુરુ કોઈ દી મરે નહીં. અને કોક એમ કહેતા હોય ને કે ભાઈ અમારા ગુરુ હવે વૈયા ગયા, મરી ગયા. એટલે ગુરુ મરે કાકા તું મર. હે, ગુરુ તો અખંડ અને આબાદ છે. હે, આકાશ પાતાળ પૃથ્વી વાયુ તેજ કાંઈ નહોતું ને તેથી ગુરુ તત્વ હતું. હા, એમાંથી તો ત્રણ ભગવાનના અવતારો થયા, બ્રહ્મા વિષ્ણુ ને મહેશ, અને એમાંથી આખું જગત રસાણું છે. હા, એમ આપણા ઘટની અંદર શ્વાસ અને ઉશ્વાસ શિવ સ્વરૂપે, શિવ અને શક્તિ સ્વરૂપે આવ્યા. ત્યાર પછી તો આપણો જન્મ થયો. હા, ત્યાર પછી તેત્રીસ કરોડ દેવતાનો આમાં વાસ થયો. હા
આપણે આવ્યા કીડે ઘણા આવ્યા.
હા, એટલે સંતો મહાપુરુષો કહે છે, આ કાયામાં પ્રગટ ગંગા સિદ્ધ ફરોશો પંથને પાળા, જ્ઞાન ગંગામાં અખંડ નાયલા ને મતનાવ તમે નદીઓને નાળા. સંતો કોઈ ફેરી લેજો આ નામની માળા. હા, ઓલી વાકી કોથળીમાં હાથ નાખીને પારા ઉપર પારો ફરે ને તારે મારે હું વેર. આ તો ભક્તિ કરો છો કરો છો કાળો કેર. ઈ ભક્તિ નથી, એ તો ભગવાનની આમાં સાંદોડિયા પાડવી છે. હા, જેમ લીલળબાઈ કીધું ને કે મોટા ધણીની તું ફેરી લે માળા કુંભારાણા, છોડી દે ને બધાય જગતના શાળા. હે, ઝીણાથી ઝીણા મારા પ્રભુ છે પરવાળા. હારે ગુરુજી આજ મારે આંગણે મોટા મોટા મુનિવર આવ્યા. મોટા મોટા વાટલા એટલે જટાધારી નહીં, મઠાધારી નહીં, ટીલા ટપકા વાળા નહીં, એ પણ મન મારીને જેને મેદાન કરી દીધા ને, શોક મેદાનની વાતો આ શોકમાં મેકી છે. હે, ઈ વાતો ઝીલવા વાળા છે ને ઈ મુનિવર છે ભાઈ. ટકા કર્યા મુનિવર ન થવાય, પૈસા વધારે મુનિવર ન થવાય. હે, એટલે સંતોના સાનિધ્યની અંદર કાયમને માટે આ કાયામાં બુદ્ધિ સમુદ્ર, અને બુદ્ધિના ડખે લઈને જ આપણે બધા દુખી સહી ને ભાઈ. હે, બુદ્ધિને લઈને દુખી થાય છે. સુખ દુઃખ કેનાથી આવે? બુદ્ધિથી ને. બે ભાઈઓ હોય, બે ભાઈઓ બાંધ્યા હોય, હે, પછી એકાબીજા વીસ વર્ષથી ન બોલતા હોય, તમારી જેવા કોઈક સમજેલ પુરુષ આવે કે ભાઈ કેમ તમે બોય બે ભાઈ હગાસ હોય, એક માના દીકરા છો, તમે કેમ કોઈ બોલતા નથી? કે તરત એમ કહે ને કે ભાઈ અમને જરાક મન દુઃખ થઈ ગયું. કોઈએ કીધું વાહા દુઃખ થઈ ગયું, ટાટિયા દુઃખ થઈ ગયું, માથા દુઃખ થઈ ગયું. હા, શેનું કારણ છે? મનનું કારણ છે ને. તો મન મરે માયા મરે મરમર જાય શરીર, આશા ને તૃષ્ણા કદી નો મરે એમ કહે ગયે દાસ કબીર.
હા, કબીર કહે કમાલ કો દો બાતા શીખ લે, કર સાહેબ કી બંદગી ઓર ભૂખે કો અન્ન દે. આ કાયામાં બુદ્ધિ સમુંદર સલત નાવ સ્વધારા. કાલ હવાર નાના હતા, નાના નાના હતા ને આજ નેવું વર્ષના થઈ ગયા. જો જોત જોતામાં દિવસો વૈયા ગયા ને ખબર એ પડીને ગઢપણ આવીને ઊભું રહી ગયું. હા, હાવાણા ઠૂટકા જેવા થઈ ગયા બધા. હા, જય ગુરુદેવ. હાવાણાના ઠૂટકા જેવા થઈ ગયા પછી ક્યાં હોય? ઘરમાંથી ઓસરીમાં, ઓસરીમાંથી ફળિયામાં, ફળિયામાં ડેલાન ખાનામાં, ડેલાન ખાનામાંથી હમ રામ બોલો ભાઈ રામ, આને લઈ જાવ સીધે સીધા આમ. હા, કોઈ કોઈનું જગતમાં કોઈ છે નહીં. આ તો સ્વાર્થથી સગપણ આપણે જે કાંઈ કહી છે ને સ્વાર્થની સાંકળ છે. હા, મારું તારું ઉસું નીસું કાકા મામા આ બધા સ્વાર્થના સગપણ છે. અને સ્વાર્થ છૂટે કોઈ આ પાસે આવે એમ નથી. એને જોઈજો તમે અખતરો કરી લેજો. એક ગુમડું થયું હોય આપણી હારે અગ્નિ સાક્ષીમાં ચાર ફેરા ફરી હોય ને એ બાયડીને એમ કહી, આપણી બાયુને એમ કહી કે એલા ગુમડું થયું જરાક હુંગ તો વાઈસ આવે છે તને, મૂંઢિયું ગુમડું હુંઘે? હે, ન હુંઘે? હે,
હોય ને અખતરો કોને કર્યો આમ?
ન હુંઘે, કારણ કે સ્વાર્થ છે. હે, સ્વાર્થ છૂટે સગપણ જાય. હે, આ તો આત્માનો જેને આત્માથી આત્માનો જેને લોહ લગ્ની લાગી છે ને એનો એક તાર થયો છે ને ઈ ગુરુ શરણમાં સમાણા છે ભાઈ. હે, ના વાતુથી વડા થાય, કરે મહેનત તો ફળ ખાય, ઈથી વધુ વિચારતા મોક્ષના માર્ગ શેઠા છે. હે, સમજણ ક્યાંય દુકાનોમાં નથી મળતી, સમજણ ક્યાંય વેપારીની માર્કેટમાં નથી મળતી, સમજણ પોતે પોતાની અંદરથી લેવી પડે છે. હા, પ્રાપ્ત ક્યાંથી થાય છે? સંતો આપણને માર્ગદર્શન આપે છે, ઋષિમુનિઓ માર્ગદર્શન આપે કે આ માર્ગે હાલ ને એટલે તારે કાંટાય નહીં વાગે ને કાંકરાય નહીં વાગે ને કાંઈ નહીં હાલે. જેમ તું હાલ્યો જાય, એક આમ થોડોક હાઈવે ઉપર હાલ ને એટલે કિલોમીટર બતાવશે. હે, કે ભાઈ આ તારે જ્યાં જવાનું છે, તારે જે મુકામે જવાનું છે, તારે જે મંજિલે જવાનું, એ ત્યાંથી તને કિલોમીટરના ખાંભા બતાવશે કે હવે પંદર કિલોમીટર આઘું છે. થોડોક હાલે તો વળી પાછું ચૌદ કિલોમીટર. એમ કરતા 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 આપણો દેહ જ્યાં પૂરો થાય, આપણું શરીર પૂરું થાય, ત્યાં આપણે ભક્તિનું ભાતું બંધાઈ જવું જોઈએ, ઘેરે પૂગી જગ્યા જેવું છે. આ કાયામાં બુદ્ધિ સમુદ્ર સલત નાવ સોધારા, ઈ નાવમાં તો હીરા માણેક ભર્યા, ખોજે કોઈ ખોજન હારા. સંતો કોઈ ફેરી લેજો આ નામની માળા, તો તેરા મટી જાય જન્મો જન્મના જંજાળા. જન્મો જંજલના જન્મો જન્મના જંજાળમાંથી મુક્ત થવાનું સાધન હોય તો એક ગુરુ સેવા છે. હા, બાકી કોઈ પદાર્થ જગતની અંદર કાયમ આવે એવા નથી. અને પદાર્થથી કોઈ ભગવાન રીઝે એવોય નથી. હે, ભગવાનને પદાર્થની જરૂર છે?
હા, તો દુર્યોધને સપન ભોગનો થાળ તૈયાર કર્યો હતો કે આજ તો કૃષ્ણને મારે જમાડવો છે, એ આજ તો મારે કૃષ્ણને જમાડવો છે. કૃષ્ણ કે મારે વિદુરની ઘેરે ભાજી ખાવા જવાનું છે, અને ઈ મીઠા વગરની તાંજળિયાની જોવો તો ખરા. હા, ન્યા પ્રેમ હતો અને ઓલા પણ વેમ ભર્યો હતો. હા, કા કૃષ્ણ પાસે કાઢી લેવું છે ને એને ફોહલાવી લેવો છે ને એવો વેમ હતો. અને આપણે ગુરુ શરણે જાય ને તો મનરૂપી સોફાળ પાથરીને બેસી જવાનું. હા, આપણા વીટમણા બધા શાંત થઈ ગયા હોય તો આપણે કાંઈક બે શબ્દ લઈને આવીને ગમે ત્યાં સત્સંગમાં જઈએ તો. હવે આપણું જ આપણું લઈને ગયા હોય તો એમાં આપણે ભરીને શું આવી? હા, આપણું કમંડળ આખું કિસડ ભળેલું કમંડળ હોય, હે, એમાં સંતો તો દૂધ પાક રેડે પણ કમંડળ ખાલી હોય તો રે ને, નકર ઢોળાઈ જાય. હે, કે બાપા હું વાત કરતા કોળી ભગતની વાત કરતા હતા, પણ મને તો બહુ આમ થાકોડો લાગ્યો હતો ને સાત આઠ લાડવા ખાઈ ગયો અને ધાબા ઉપર જરાક લાંબુ વાહો કર્યો ત્યાં તો હવાર થઈ ગયું, ખબર પડી નહીં કોનો સત્સંગ થયો એ મને શું ખબર. હા, તો ઘીરો ઘોઘે જઈ આવ્યો ને ડેલે હાથ દઈ આવ્યો, બસો પાંચસો રૂપિયા ટિકિટ ભાડું ખર્ચીને ગયો તો. હે, એની કરતા ગોદડું ઓઢીને ઘેરે હું તો રહ્યો હોત તો ભાઈ. હા, હાકડી કરવા હું કામ જવું જોઈએ?
નો હારે આપણું.
હે, એટલે સંતો કહે છે સમરણ કરી લે પાયસીત પરલે ચિતમાં મેલી દે ને ભાઈ સાળા. ખીમદાસ ગુરુ ભાણ પ્રતાપે કા હરદમ બોલે ને ઈ કાયમ છે પ્યારા. હા, હરદમ બોલે બોલે બોલાવે જ્યાં જોવો ત્યાં તેવો, દેવળે દેવળે કરે હોકારા, કોઈ જ્ઞાની થઈને પરખો આ રામ કોણે બનાવ્યો છે પવન સરખો. આ સરખાની કોઈ આશા ન કરતા, સરખો નહીં રે એક દિન હરખો. હા, રવિરામ બોલ્યા પડદા ખોલ્યા મેં ગુલામ ઉન ઘરકો, હે રામ આ કોણે બનાવ્યો છે પવન સરખો. એટલે આ સરખો હરખો છે ને ત્યાં લગન આ તાણા વાણો કરી લીધા જેવું છે. બાકી તો આમાં કાંઈ બડબડિયા ક્યારે બોલી જાય ને ક્યારે પાણી ઢોળ આવી જાય એ નક્કી નથી. એટલે કાલ કરના સો આજ કર લે, આજ કરના સો અબ, આ શ્વાસા છે વાટના વટાવડા આમાં નીકળી જાયગા તો કરેગા કબ. હા, કેદી કરશું ભક્તિ, કેદી ગુરુની સેવા કરશું, કેદી ગુરુનું ભજન કરશું, કેદી ગુરુના સમાય હું આપણે. હે, ગુરુના નામમાં સમાઈ જવાનું છે. ગુરુને શરણે જઈ અને ગુરુ નથી બનવું. હે, ગુરુના દાસના દાસ બની, જેમ લોહીણે કીધું ને કે ભક્તિની જુક્તિ જાણી લેજો, બની જાજો દાસના દાસ, બાપ બનવા ન જાતા. હા, અને જે દાસ બન્યા એ જ જગતમાં બાપ બન્યા ને. હે, જેટલા જેટલા દાસ બન્યા ગુરુના એ ગુરુ શરણમાં સમાણા, હે ઈ આ જગતમાં બાપ બન્યા છે. હે, અને નથી સમાણા એના તો બડબડિયા બોલી ગયા, કઈ પતોય લાગતો નથી. બોલો સદગુરુ દેવની જય, ઉગમેશ્વર સાહેબની જય, પાસારામ બાપાની જય, સનાતન ધર્મની જય, ખોડીદાસ બાપુની જય, હીરસાગર બાપાની જય, સનાતન ધર્મની જય, રામા પીરની.